ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો વિડીયો ચાલુ કરશું આપણે. તો આજે આપણી પાસે છે Doms Geofine, જે ડોમ્સનો બજેટ ફ્રેન્ડલી કંપાસ રહેવાનો છે. જોઈ લ્યો તમે, બજેટમાં એકદમ આવી જાય અને 75 રૂપિયાની એમઆરપી છે. જોઈ લ્યો, Doms નો Geofine નામથી આવે છે. આ રીતનું બોક્સ પેકિંગ છે. હવે આપણે એનું unboxing કરશું અને તમને બતાવશું અંદર શું આ વસ્તુ આવવાની છે. જો આ રીતનું એનું બોક્સ આવે છે. જો આ રીતનો Geofine Doms નો બજેટમાં આવે એ compass છે, 75 રૂપિયામાં ખાલી, અને બેસ્ટ ક્વોલિટીમાં છે. અને આ પતરાનું આવશે. જો બ્રાન્ડિંગ જુઓ તમે, એનું ડિઝાઇન જુઓ, અને એકદમ બ્લુ ડિઝાઇનમાં compass છે, બ્લુ કલરમાં છે. જુઓ તમે, એને unboxing કરીને બતાવી તમને અંદર શું વસ્તુ આવશે. જો આટલી વસ્તુ રહેવાની છે અંદર, તમે જોઈ શકો. જોઈ લ્યો તમે, આ રીતની વસ્તુ આવશે. અને 15 સેન્ટીમીટરનું Doms નું આવશે આપણે ફૂટપટ્ટી. પછી આવશે જો તમે પરિકર, અને આ હારે જ આવે છે, જેથી આપણે લાકડાની એવી કંઈ બહુ ડિઝાઇન કરવાની થાય તો આથી કરી શકો. એનાથી આ ખીલી ટાઈપ હોય છે આગળ અણીવાળું, એટલે આ બધે ચાલે. કાર્પેન્ટર હોય, ગમે એ હોય, મિસ્ત્રી બધા વાપરી શકે. તો જુઓ આ રીતની પેન્સિલ આવશે. પછી સંચો રહેવાનો છે નાનો, અને Doms નું ઇરેઝર આવશે. જુઓ તમે આ રીતે બિલોરી કાચ આવવાનો છે. એના આ ત્રણ સાધન આવશે હારે. જુઓ તમે આ રીતના મસ્ત હેવી ક્વોલિટીમાં રહેવાનો છે. જુઓ બ્રાન્ડિંગ Doms ની. અને આ પાનું આવે પરિકરમાં, ઢીલું અને કડક કરવા હાટું થઈ આ રીતનું રહેવાનું છે. અને આ જુઓ તમે, સારું મટીરિયલ વાપરેલું હોય આમાં. આ નીકળી જાય કાઢવું હોય તો, અને પેન્સિલ ફિટ કરવી હોય તો પેન્સિલ ફિટ થઈ જાય, એ રીતનું compass છે. અને આની એમઆરપી ખાલી 75 રૂપિયા રહેવાની છે અને મસ્ત બજેટમાં આવી જાય એવો compass છે. હમણાં એક્ઝામને આપણે ધ્યાનમાં લઈને વિડીયો છે, હમણાં ગણિતના પેપર બધાને ચાલુ થવાના છે, તો આ compass હોય તમારી પાસે તો આમાં બધી વસ્તુ આવી જાય છે અને સારામાં સારી વસ્તુ છે Doms ની નવી લોન્ચ કરેલી. તમને આજના વિડીયોમાં મજા આવી હોય તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી નાખજો, જે તમે સમજો એ રીતે. અને તમારા સગાવાલા મિત્રોમાં આપણો વિડીયો શેર કરી દેજો. તો આ હતો Doms નો Geofine અને બેસ્ટ compass છે. આંખ બંધ કરીને બધા લઈ શકો, સારામાં સારો આવવાનો છે. તો ચાલો ફરી મળીશું આવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.